ભાઈ
એ બોલો બોલો કાકા બોલો.
નરેશ કડીવાળાનો અનુભવ થઈ ગયો એમને.
હા,
નરેશ કડીવાળો.
નરેશ, હા નરેશ કડીવાળો, એને હમણાં લીધો જોરદાર.
અરે નાલાયક હાલો કે આમ છે ને, હવે કમલેશભાઈ ફોન ઉપાડતા નથી. મને કે તમારે થોડી વાત કરવી છે.
હા,
પછી તમારો ચાલુ મેં કર્યો લોહરાવાનું ચાલુ.
મને મને હા, મને કે મારે ચમત્કાર કરી બતાવવા, તો મેં કીધું ચમત્કાર કરી બતાવો.
હા એમ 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 મેં કરી બતાય, હાલ કરી બતાય. તો કે અહીંયા આવવું પડે.
હા, અને પાછો એની ભાષામાં આ દેવીપુજક સમાજ કંઈક વધારે જ ઉશ્કેરાઈ ગયો હોય એવું નથી લાગતું કાકા?
હવે એમાં શું છે કે સે ઈ હાળા ખરાબ છે વધારે, એ દેવીપુજક નો છે હાળો.
હમ. હા, એ દેવીપુજક સમાજનો છે, બરોબર. અને મેં એને વાતે કરી હમણાં ગારિયાધારમાં જે બકરાઓની બલિ ચડાવવાના હતા, બરોબર.
હા હા, અને
તો પછી મેં અને સરલ કાકા અહીંયા પોલીસ સ્ટેશને વાત કરી અને બકરાઓની બલિ અટકાવી દીધી, બરોબર.
હા એ શું થયું પછી? બહુ સરસ હે, સારું કામ કર્યું. હાલો એ
તો તાત્કાલિક ધોરણે ત્યાં પોલીસની ગાડી ગઈ અને બકરાઓની બલિ અટકાવી દીધી, બરોબર.
હા બરાબર.
એમાં તો પ્રકાશ વાણોદિયાનો શું કહેવાય વિરોધ થયો અને પ્રકાશ વાણોદિયાને નાત બહાર કાઢવાની વાતો કરે હવે આ લોકો.
હું એને કહ્યું?
પ્રકાશ વાણોદિયાએ અમને માહિતી આપી હતી, બરોબર,
હા હા, એ તો ખબર છે.
કે ગારિયાધારમાં બકરાઓની બલિ ચડે છે, તમારામાં ત્રેવડ હોય તો અટકાવીને બતાવો, બરોબર, રોકીને બતાવો.
હા તો હવે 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 એને કહેવાય ખરું એમ કે અટકીને બતાવીશ.
કીધું પછી મેં એને ત્યારે જ કીધું હતું, મેં કીધું તે જે ચેલેન્જ કરીને એને અમે એક્સેપ્ટ કરીએ, મેં કીધું.
હા હા બરાબર છે.
પછી મેં અને સરલ કાકા મને ફોન કર્યો,
હા એ તો બે ફોન કરેલો હતો.
મને કે કમલેશભાઈ ગમે તે રીતના કે આ રીતના કરવાનું છે. પછી મેં ગારિયાધારનો પોલીસ સ્ટેશનનો નંબર લઈ અને સરલ કાકાને દીધો. મેં કીધું તમે વાત કરો, પછી હું વાત કરું. પછી તાત્કાલિક ધોરણે પોલીસે એક્શન લીધી અને પશુ બલિ અટકાવી દીધી, બરોબર.
એ બહુ સારું કામ કર્યું, બરાબર ને?
તો પછી એ લોકોને ખબર પડી કે આ પ્રકાશ વાણોદિયાએ આ લોકોને ખબર દીધી છે, બરોબર. એટલે પ્રકાશ વાણોદિયાને નાઇટ બાર કાઢવાની વાતો કરે આ લોકો ટૂંકમાં.
હા બરાબર. હા અરે હા, બહુ સારું કર્યું.
અરે પણ મેં કીધું યાર, આ મૂંગા પ્રાણીની બલિ ચડાવીને કોઈ પ્રાણીઓને બચાવવાનું સારું કામ કરે તો એને તમે આવકારતા નથી ને એનો તમે એને નાત બહાર કાઢો એમ.
હા
ટૂંકમાં એને આ પરંપરા જે છે ને એને કન્ટિન્યુ ચાલુ રાખવી એમ,
બરાબર, ચાલુ રાખ્યું છે એમ.
બસ. એને બકરાઓ કાપવા, પાડા કાપવા,
એટલે આને બહાર કાઢવાનો પ્રકાશ વાણંદરે નાટ બારો કાઢવાનું નક્કી કર્યું એમ ને એ લોકોએ.
હા એમ નક્કી કર્યું એમ, બરોબર. કે આ
હા, એક ઓલો પત્રકાર છે આવડા પટણી સાહેબે આપણને આપ્યો હતો ને, એનો નંબર છે.
હમ
ઈવડો એ બહુ સારો માણસ છે કે અમારો એ તો નાલાયક માણસ છે આવડો પ્રકાશ વાણોદરિયા, બરાબર ને?
બરોબર. એ આપણે એનાથી હું મતલબ છે કાકા, આપણે એટલી ખબર પડે કે એને આપણે સારા સમાચાર દીધા ને આપણે એ પશુની બલિ અટકાવી શક્યા, બરોબર.
એ કે એનો એટલે બહુ સારું કામ કર્યું આપણે, બરાબર ને?
એ આપણા માટે બહુ ખુશીની વાત છે કે ભાઈ બે ચાર મૂંગા પ્રાણીઓનો જીવ તો બચાવી લીધો આપણે.
અને સાહેબ ને પછી આપણા મહિનો
હા, સાહેબનો આભાર માન્યો, સરલ કાકાએ પણ ફોન કરીને આભાર માન્યો અને તાત્કાલિક અમે ફોન કર્યો ને ફરિયાદ લખાવી એટલે તાત્કાલિક એ લોકોએ ગાડી દોડાવી દીધી, તાત્કાલિક અટક કરી, સમજી ગયા.
બહુ સારું કર્યું, બરાબર ને?
અને 10 વાગે તો એ લોકોએ પ્રોગ્રામ બંધ કરાવવાનો આદેશ આપી દીધો હતો કે ભાઈ 10 વાગ્યા પછી આ પ્રોગ્રામ ના થવો જોઈએ,
બરાબર છે.
કારણ કે કોરોનાની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખવી પડે ને. અને તમે કે આ કોરોનાની મહામારી હાલે ને તમે એટલી ભીડ અહીં ભેગી કરીને બેઠા છો, આ કોઈ વાજબી છે?
હા એ રાખ્યું ને. હા
પછી એ 10 લોકો 10 વાગે તો એ લોકોએ પ્રોગ્રામ રદ કરાવી નાખ્યો હતો પોલીસ તંત્ર.
બરાબર. <laughs> બહુ સારું કર્યું.
હા, હવે આજે એક છે મહેસાણાની ક્યાંકની છે, પશુ બલી ન્યાય ચડે છે, બરોબર? તો આજે ત્યાં પણ ફોન કરવાનો છે અને એ પણ પશુ બલી અટકાવવાની છે.
બરાબર.
ત્યાં 4-5 ઘેટા અને 2-4 બકરા કપાવવાના છે આજે.
એમાં એક કમલેશભાઈ તમને નંબર આપું,
હમ
10 આંકડા.
હમ
એ 10 આંકડા ઉપર તમારે જ્યાં જે પોલીસ સ્ટેશનનો નંબર હોય ને
હમ
એનો જિલ્લો ને આ તાલુકો આવતો હોય, તાલુકો ને એનું ગામ, આ ગામનો નંબર જોઈએ છે પોલીસનો, બરાબર?
હમ
એટલે મળશે તમને, બરાબર ને?
10 10 આંકડા એમ ને?
8 10 10 આંકડા, બરાબર ને?
બરાબર બરાબર.
એટલે આપણે બહુ તમારે સેવા સારી પડશે, સમજાણું? પછી આપણે કહેવાનું અમે આ કામ કરીએ છીએ અને આવું બન્યું છે અને આ બે જગ્યાએ એવી રીતે અમે કરાવ્યું છે, બરાબર હોતે તો આપણા અંદરમાં પણ આવે છે, બરાબર ને?
હા હા. હમ હમ.
એમ કરીને આપણે મૂકી દેવાનું એની પર.
ના ના, આપણે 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 આપણાથી બનતા પ્રયત્ન કરવાના, બીજું શું હોય કાકા, બરોબર?
બસ બસ બસ. ને આ કામ બહુ સારું કર્યું એમ, બરાબર?
જો પેલા prakashbhai વાણોદિયા તમારો મારો વિરોધ કરતો હતો, પણ અત્યારે એ સમજી ગયો કે ભાઈ આ લોકોનો વિરોધ ના કરાય, આ જે કામ કરે છે સારું કરે છે, સમજી ગયો.
મને એમ. હા હા, એ એમ ખબર પડી ગઈ ને.
હા, પણ હવે આ પાછો કોઈ નરેશ દેવીપૂજક જામ્યો છે તમારી મારી સામે, બરોબર?
બરાબર.
તમને ફોન કર્યો હતો એને?
હા હા, એને મેં ફોન કરી, એનો આવ્યો તો એટલે રસ્તામાં તો મેં થોડી વાર.
હા.